મને ખૂબ આનંદ છે કે ગુજરાતની આ પવિત્ર ભૂમિ ઉપર એઆઈસીસીની અમારી બેઠક, કોંગ્રેસ વર્કિંગ કમિટીની મિટિંગ એ થવા જઈ રહી છે. ગુજરાતમાં મહાન હસ્તીઓ પૂજ્ય મહાત્મા ગાંધીજી અને સરદાર વલ્લભભાઈ પટેલની આ જન્મભૂમિ છે. સરદાર વલ્લભભાઈ પટેલ એ ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિના પ્રથમ પ્રમુખ હતા અને સૌથી લાંબો સમય એટલે કે પચીસ વર્ષ સુધી પ્રદેશ કોંગ્રેસ સમિતિના પ્રમુખ રહ્યા હતા. એ સરદાર સાહેબની એકસો પચાસ વર્ષની જન્મ જયંતિ નિમિત્તે વર્ષો પછી કોંગ્રેસનું એઆઈસીસીનું અધિવેશન અહીંયા મળી રહ્યું છે. મને ચોક્કસ વિશ્વાસ છે કે ગુજરાતીઓના આશીર્વાદ મળશે અને કોંગ્રેસ પક્ષની આગામી દિવસો માટેની રણનીતિ, સેવા માટેની જે બ્લુ પ્રિન્ટ, નકશો એ અહીંથી તૈયાર થશે. ગુજરાત માટેની પણ આગામી દિવસોની ભૂમિકા નક્કી થશે. આજે કોંગ્રેસ વર્કિંગ કમિટીની બેઠક સરદાર સ્મૃતિમાં મળશે અને આવતીકાલે અમારું એઆઈસીસીનું અધિવેશન, એઆઈસીસી બેઠક સાબરમતીના તટ ઉપર મહાત્મા ગાંધીજીના ગાંધી આશ્રમ અને આ તરફ કોચરબ આશ્રમ એની વચ્ચે મળી રહ્યું છે. આજે ગુજરાતીઓ અનેક મુશ્કેલીમાં છે ત્યારે અમારો આ સંઘર્ષ સત્તા પડાવી લેવા નહીં, પરંતુ સેવાની સાધના માટે મહાત્મા ગાંધીજીના વિચારો, સરદાર વલ્લભભાઈ પટેલની મક્કમતા સાથે આગામી દિવસોમાં કોંગ્રેસ પક્ષ ગુજરાતમાં કામ કરશે અને સત્તા મળે તો જે રવિશંકર મહારાજજી, સરદાર સાહેબ અને મહાત્મા ગાંધીજીની ભાવના સાથે લોકોની સેવા માટેની કામ કરવાની ભાવના સાથે કામ થશે.